નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું આલુ મટર સેન્ડવિચ. આલુ મટર સેન્ડવિચ બનાવવા માટે આપણે પહેલાં સેન્ડવિચની ચટણી બનાવી દઈશું. ચટણી બનાવવા માટે આપણે કોથમીર લઈ લઈશું, ધાણા, પુદીનો એડ કરીશું, તેમાં આપણે આદુ એડ કરીશું, લીલા મરચાં, પછી તેમાં bread કટ કરીને એડ કરી દઈશું, પછી તેમાં પાણી એડ કરીશું, પછી તેમાં મીઠું એડ કરીશું, પછી તેને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આપણે ઓઇલ ગરમ કરીને તેમાં થોડી રાઈ નાખીશું અને જીરું એડ કરીશું, હિંગ એડ કરીશું અને આપણે તેમાં બોઇલ આલુ અને મટર એડ કરી લઈશું. પછી તેમાં મસાલા કરીશું. મસાલામાં પહેલે આપણે લાલ મરચું એડ કરીશું, કાશ્મીરી લાલ મરચું, પછી તેમાં ધાણા જીરું એડ કરીશું, થોડી હળદર એડ કરીશું, એક ચમચી જેટલું મીઠું એડ કરીશું, એક ચમચી જેટલો આપણે સેન્ડવિચની ચટણીનો પેસ્ટ એડ કરીશું 2 ચમચી, અને તેમાં અડધી ચમચી જેટલો બ્લેક પેપર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે bread ઉપર ગ્રીન ચટણી લગાવી દઈશું. બંને bread ઉપર ગ્રીન ચટણી એડ કરી લઈશું. વાવ, ગ્રીન ચટણીની કેટલી મસ્ત સ્મેલ આવે છે. હવે તેમાં આપણે મસાલો એડ કરીશું. મસ્ત ચટપટો મસાલો છે. વાવ, એકદમ ગરમ ગરમ આલુ મટરનો મસાલો ચમચી વડે એડ કરી લઈશું અને આવી રીતના સેટ કરી લઈશું. સેટ કરીને એની ઉપર આપણે બીજી bread લગાવી લઈશું અને તેને બટરમાં શેકી દઈશું. ચલો આપણે શેકીએ. આપણે પેન ઉપર બટર એડ કરીશું. બટર નાખીને તેની ઉપર sandwich મૂકીશું, પછી તેની ઉપર બી બટર લગાવી દઈશું અને બંને બાજુ શેકી લઈશું. આપણી sandwich બનીને તૈયાર છે. બહુ જ મસ્ત બની છે, તમે પણ બનાવજો. Thank you, bye.